માંજલપુરમાં મેન રોડ પર ચોરીનો બનાવ. ઓમકાર સ્ટીલ સેન્ટર દુકાનમાંથી દસ તોળા સોનું અને રોકડ ઉઠાવી ચોર ફરાર. વડોદરાના સુસેન સર્કલથી વડસર તરફ જતા માર્ગ પર આવેલા રવિ સિલેક્શનની બાજુમાં આવેલી ઓમકાર સ્ટીલ સેન્ટરમાં ચોરીનો ગંભીર બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, તારીખ પાંચના રોજ બપોરે આશરે ત્રણ વાગે અજાણ્યા ચોરે દુકાનના તાર તોડી અંદર પ્રવેશ કર્યો હતો. દુકાનમાંથી અંદાજે દસ તોળા સોનાના દાગીના તેમજ રૂપિયા સાહીઠ હજારથી પાસઠ હજાર જેટલી રોકડ રકમ ઉઠાવી ચોર સ્થળેથી ફરાર થઈ ગયો હતો. મેઇન રોડ પર દિવસના સમયે બનેલી આ ચોરીએ સુરક્ષા વ્યવસ્થાને લઈને અનેક સવાલો ઊભા કર્યા છે. ખાસ કરીને પીડિત પરિવારે માંજલપુર પોલીસ પેટ્રોલિંગની કામગીરી પર ગંભીર પ્રશ્નાર્થ ઉઠાવ્યો છે. ઘટના સ્થળથી આશરે એક કિલોમીટર દૂર જ માંજલપુર પોલીસ સ્ટેશન હોય છતાં આવી ચોરી કેવી રીતે બની શકી તે મુદ્દે સ્થાનિકોમાં પણ ચર્ચા ચાલી રહી છે. ચોરી બાદ માંજલપુર પોલીસે તપાસ શરૂ કરી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે ચોરની ઓળખ કરવા માટે કામગીરી તેજ કરી છે.
યશ નામ છે મારું. આ મારા પપ્પાની શોપ છે. પપ્પા સવારે આવ્યા હતા તો તાળા તૂટ્યા મળ્યા હતા.
ક્યાં આગળ શોપ છે?
આ G I D C Navsur bus stand main road, આપણે વડસર સુસન રોડ, રિંગ રોડ કહેવાય આને, એના ઉપર રવિ સિલેક્શનની જસ્ટ બાજુમાં.
કઈ તારીખે બનાવ બન્યો હતો?
આ પાંચ તારીખ સવારે ત્રણ વાગે ચોર અંદર તોડીને અંદર ગયો હતો, ત્રણ અગિયારે બહાર નીકળ્યો છે.
શું લઈને આવ્યો હતો? કંઈક
સાયકલ લઈને આવ્યો હતો.
કેટલું સોનું ગયું છે?
દસ તોલું સોનું ગયું છે, સાઠ પાસઠ હજાર કેશ રકમ હતી.
તમે દુકાનની અંદર સોનું એ દિવસ
સોનું એ ટાઈમે અમે બહાર ગયા હતા, પપ્પા મમ્મી તો અહીંયા મૂકીને ગયા હતા કે અમે જઈએ છીએ એક દિવસ માટે, તો અહીંયા મૂકીને ગયા હતા.
જે પાંચ તારીખનો બનાવ છે અને આજે આઠ તારીખે બધી મીડિયામાં આવે છે, શું કારણ છે?
તો અમે પોલીસવાળા પાસે ગયા હતા આજે, પણ એ કોઈ લખે નહીં, એફઆઈઆર નહીં ફાડી છે, એટલે અમે પછી મીડિયાને કીધું.
આશરે કેટલા લાખની ચોરી ગઈ?
બાર બાર સાડા બાર લાખ આજની રકમ જોઈએ, સાડા અગિયાર, એક લાખ પંદર હજાર રેટ છે, તો દસ તોલાનો
શું કેવું છે, મેન બજાર, મેન રોડ ઉપર દુકાન છે અને ચોરી થઈ છે,
મેન રોડ. હા, એ જ બે વખત ટ્રાય કર્યું છે, એક વખત નહીં બે વખત.
શું માંગ શું છે?
માંગ શું છે કે ખાલી માલ સામાન મળી જાય આપણું.